પ્રશ્ન નંબર એક, ગુજરાતના કેટલા જિલ્લાઓ અન્ય રાજ્યની સરહદ સાથે જોડાયેલા છે? ઓપ્શન એ દસ જિલ્લા, ઓપ્શન બી બાર જિલ્લા, ઓપ્શન સી પંદર જિલ્લા, ઓપ્શન ડી વીસ જિલ્લા. સાચો જવાબ છે ઓપ્શન બી બાર જિલ્લા. પ્રશ્ન નંબર બે, ગુજરાતના સૌથી ઊંચા પર્વત શિખર ગોરખનાથની ઊંચાઈ કેટલી છે? ઓપ્શન એ પંદરસો મીટર, ઓપ્શન બી હજાર મીટર, ઓપ્શન સી બારસો મીટર, ઓપ્શન ડી અગિયારસો સત્તર મીટર. સાચો જવાબ છે ઓપ્શન ડી અગિયારસો સત્તર મીટર. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં સૌથી વધુ વૃક્ષો ધરાવતું શહેર કયું છે? Option A Navsari, option B Gandhinagar, option C Vadodara, option D Amreli. સાચો જવાબ છે ઓપ્શન બી ગાંધીનગર. પ્રશ્ન નંબર ચાર, જિલ્લાઓની નવરચના બાદ ગુજરાતના કેટલા જિલ્લાઓએ દરિયા કિનારે ધરાવે છે? ઓપ્શન એ દસ, ઓપ્શન બી છ, ઓપ્શન સી પંદર, ઓપ્શન ડી નવ. સાચો જવાબ છે ઓપ્શન સી પંદર. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ લંબાઈના રાજ્ય ધોરીમાર્ગો છે? Option A Ahmedabad, option B Vadodara, option C Surat, option D Kutch. સાચો જવાબ છે ઓપ્શન ડી કચ્છ.